નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagarના ફુલસર મફતનગર વિસ્તારમાં તંત્ર દ્વારા ગેરકાયદેસર દબાણો તોડી પાડવામાં આવતા અનેક પરિવારો બેઘર બન્યા છે. બેઘર બનેલા પરિવારો દ્વારા મહાનગરપાલિકા ખાતે rajuaat કરવામાં આવી હતી. ફુલસરના મફતનગર વિસ્તારમાં અઢાર મીટર રોડના દબાણો તેમજ ટીપી સ્કીમમાં આવેલ મહાનગરપાલિકાના રિઝર્વ પ્લોટમાં થયેલા દબાણો તોડી પાડવામાં આવ્યા હતા. આ સ્થળે રહેતા અનેક પરિવારોના પુનર્વસન માટે કોઈ કાર્યવાહી કરવામાં ન આવી હોવાથી અસરગ્રસ્ત પરિવારો rajuaat માટે મહાનગરપાલિકા કચેરીએ પહોંચ્યા હતા. વસાહતીઓ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું અને અધિકારીને rajuaat કરવામાં આવી હતી. મહાનગરપાલિકા દ્વારા બેઘર બનેલા પરિવારોને રહેવા માટે વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવે તેવી માગણી કરવામાં આવી છે.